ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પિસ્તાલીસ દિવસ બાદ જેલમુક્ત થતા તેમના સમર્થકો મળવા માટે પહોંચ્યા હતા. જેલમાંથી પિસ્તાલીસ દિવસ બાદ આદિવાસી જનનાયક ચૈતર વસાવા બહાર આવતાની સાથે જ સમર્થકોએ બેરિકેડ હટાવી દોટ મૂકી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન અને સંતાનો સાથે રાજપીપળા જેલમાંથી બહાર આવતા જ શક્તિ પ્રદર્શન સાથે લોકોએ તેમને વધાવ્યા હતા. નેવ્યાસી દિવસથી જેલમાં રહેલ પત્ની શકુંતલાબેનના જામીન અંગે બપોર બાદ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. બાવીસ જાન્યુઆરીએ ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદામાં પ્રવેશબંધી સહિતની બાર શરતે જામીન મુક્તિ આપવામાં આવી હતી. જેલ બહાર નીકળતા લોકોએ દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયાના નારા સાથે બેરિકેડને પણ તોડી વધાવી લીધા હતા. વનકર્મીઓ પર હુમલાના કેસમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. તે દરમિયાન તેઓએ સેશન્સ અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન નામંજૂર થયા બાદ ડેડિયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેઓના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ અઢાર ડિસેમ્બરે તેઓને રાજપીપળા સબજેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. નેત્રંગમાં કેજરીવાલ અને ભગવંત માને તેઓના સમર્થનમાં સભા યોજી ભરૂચ લોકસભાના બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે તેમને જાહેર કર્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાની પત્નીના સવારે અગિયાર કલાકે તેઓ રાજપીપળા જેલમાંથી પિસ્તાલીસ દિવસ બાદ બહાર આવ્યા હતા. જેલમાં તેઓને લેવા માટે બીજા પત્ની વર્ષાબેન અને બાળકો સાથે ગયા હતા. સાથે જ વકીલ ગોપાલ ઇટાલિયા અને આપના પ્રવક્તા પણ જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેઓ બહાર આવવામાં સાથે જ જનમેદની તેમને વધાવવા માટે તૈયાર હતી.